કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે.
Gujarat માં મજૂરોને 8 કલાક નહીં પરંતુ 12 કલાક કામ કરવું પડશે, એવું હું નહીં પણ સરકાર કહી રહી છે. વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Niuszone અને આવનારી દરેક લેટેસ્ટ ઇન્ફોર્મેશન માટે હમણાં સબસ્ક્રાઇબ કરો. ગઈકાલે 15મી વિધાનસભામાં સાતમા ચોમાસા સત્રનું 8મી સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી ચોમાસું સત્ર યોજાયું. ચોમાસા સત્રમાં આપણે જોયું કે નેતાઓ, મંત્રીઓ એકબીજાના આમને સામને જોવા મળ્યા ને હવે સમાચાર એવા મળી રહ્યા છે કે જે બિલો રજૂ કરવામાં આવે છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી હા, કારખાના સુધારા વિધેયક 2025 જે બિલ છે તે રજૂ કરવામાં આવ્યું છે. જે કારખાનામાં મજૂરો પહેલાં 8 કલાક કામ કરતા હતા, હવે એ જ કારખાનામાં મજૂરોને 12 કલાક કામ કરવું પડશે એવું બિલ રજૂ કરવામાં આવ્યું છે. અને તેને લઈને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિરોધ નોંધાવ્યો છે અને તેનો વિરોધ પ્રદર્શન કરે છે. તે વિશે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું જાણો આજના વિડીયોમાં.
મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે. અત્યાર સુધી 8 કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં 8 કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે 12 કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે 8 કલાકના બદલે 12 કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો, એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી? Gujarat માં કોઈએ રજૂઆત નથી કરી. તો પણ સરકારને એવું કેમ લાગે છે કે કામના કલાકો 8ના બદલે મજૂરોના કલાકો 12 કલાક કરવા જોઈએ? એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને 8માંથી 12 કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા.
અને મિત્રો, આ એક શોષણનો મુદ્દો છે. આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ જ રીતની સાચી અને લેટેસ્ટ ઇન્ફોર્મેશન માટે Niuszone ને સબસ્ક્રાઈબ કરો.